આદરણીય શ્રોતાગણો, પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપાની પ્રસંગ વાત આપને ગમી હોય તો આપ મારી પ્રસંગ વાતને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જે નમ્ર વિનંતી. પરમ પૂજ્ય પરમ આદરણીય સંત શ્રી બજરંગદાસજી બાપા સાથે મારો બીજો પ્રસંગ, ભાઈ તારા બા એ મારા બા. પરમ આદરણીય પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાવાળા સાથેનો એક બીજો પ્રસંગ હું કહું છું. આજથી પંચાવન વર્ષ પહેલાંની વાત છે. તે સમયે અમે રાળગોન રહેતા. તે સમયે મારી ઉંમર બાર વર્ષની હશે. તે સમયે મારા પિતાશ્રીના માતા એટલે કે મારા મોટા બા નર્મદામાં રાળગોન આવ્યા હતા. અમને તેમણે કહ્યું કે ભાઈ, મારે બગદાણાવાળા બજરંગદાસજી બાપાના દર્શન કરવા છે. બાને પગે હાથી પગાની તકલીફ હોવા છતાં મન મક્કમ કરી સવારે સાડા દસ વાગ્યાની બસમાં બગદાણા જવા નીકળ્યા. આશ્રમે ચાલતા જતાં પગમાં સોજો ચડ્યો, પણ પહોંચી જવાયું. તે સમયે બાપા બીજા ભક્તો સાથે પીપરના ઓટલે બેઠા હતા. અમો બધા તેમની સાથે બેસી ગયા. બાપા મારા પિતાજીને વર્ષોથી ઓળખતા હતા, જેથી આવો બેરા માસ્તર કહી બોલાવ્યા. ત્યારે મારા પિતાજીએ કહ્યું કે બાપા, આ મારા બા છે. ભલે સારું ભાઈ, તારા બા એ મારા બા. અમે ચા પાણી પીધા, બપોરે જમ્યા, પાછા છાંયડે આવીને બેઠા. બાપાએ જોયું કે માસ્તરને પાછા જવાની વાહનની મુશ્કેલી થશે, વળી તેની બાને પગે સોજો દુખાવો છે. તેથી બાપાએ પૂર્ણ કરુણા કરી અને કહ્યું કે ભગત, અહીં આવો. આશ્રમના જીપના ડ્રાઈવરને સાદ પાડ્યો અને કહ્યું કે આ બેરા માસ્તરને મેં કીધું કે તેની બા મારા બા. હવે મારા બા દુઃખી થાય તે મને કેમ પરવડે? માટે તેમના આખા પરિવારને રાળગોન જ્યાં રહેતા હોય ત્યાં ઉતારી આવો.
બાપાની આજ્ઞા થતાં જ અમે મારા પિતાશ્રી, માતુશ્રી, બે ભાઈ, એક બેન અને મારા મોટા બા નર્મદાબા અને હું એમ મળીને અમે સાતે જણા જીપમાં બેસી ગયા. રાળગોન ક્વાર્ટરમાં રહેતા હતા ત્યાં જીપ આવીને ઉતારી ગઈ. પછી મારા બાએ કહ્યું કે ડ્રાઈવરભાઈ, ચા પાણી પીવા પીતા જાઓ, ઊભા રહો. તો તેણે કહ્યું કે બાપાએ કહ્યું એટલું જ મારે કરવાનું છે. આવા ભક્તો અને આવા ભક્ત હૃદય દયાળુ સંતના ચરણોમાં અનંત કોટી પ્રણામ પાઠવી મારી આ નાની વાતને હું વિરામ આપું છું. ભરતભાઈ પ્રતાપરાય મહેતા, બાપાનો હંમેશનો ઋણી, ગામ વળાવડ, હાલ સિહોર. સાદર અનંત કોટી પ્રણામ.